સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા બરોડા પ્રેસ્ટેજ પાસે એક યુવકની ઘાતકી રીતે હત્યા કરવાની ઘટના સામે આવી હતી. પાંચ દિવસ પહેલા જ આ યુવક ભાવનગરથી અહીં સુરત રોજગારી માટે આવ્યો હતો અને યુવકની હત્યા કરી નાખવામાં આવી હતી. આ તપાસમાં પોલીસે ઓગણત્રીસ વર્ષીય આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ભાવનગરના પાલીતાણાના ભાદા ગાંવ ગામનો છત્રીસ વર્ષીય અરવિંદ પોપટ રાઠોડ પાંચ દિવસ પહેલા કામધંધા માટે સુરત આવ્યો હતો. કાપોદ્રા વિસ્તારમાં તેમના બાજુના ગામના ગૌતમ અશ્વિનભાઈ ચોપડાના ખાતામાં મજૂરી કામ કરતો હતો. આ દરમિયાન ગત તારીખ સોળ સોમવારના રોજ મોડી રાત્રે અઢી વાગ્યાના અરસામાં અરવિંદ રાઠોડની બરોડા પ્રેસ્ટેજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજ નીચેથી માથા અને મોઢાના ભાગે પથ્થર મારી હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. ઘટનાની જાણ થતાં કાપોદ્રા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અરવિંદની લાશને પીએમ માટે પોલીસને મૃતક અરવિંદના ખિસ્સામાંથી એક ચાવી મળી આવી હતી, જે ચાવીના કિચન પર ગૌતમ ચોપડાનો મોબાઈલ નંબર લખેલો હતો. પોલીસે ગૌતમભાઈને ફોન કરી ઘટનાની જાણ કરી હતી, જેથી તેઓ તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ દોડી આવ્યા હતા. ગૌતમે મૃતક અરવિંદભાઈના મોટાભાઈ દશરથ પોપટભાઈ રાઠોડને ઘટનાની જાણ કરતા તેઓ સુરત આવ્યા હતા. પોલીસે દશરથભાઈની ફરિયાદ લઈ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી.
ગઈ તારીખ પંદર સોળની મોડી વહેલી સવારે રાત્રિના બે અઢી વાગે કાપોદ્રા વિસ્તારમાં પ્રિસ્ટેજ બરોડા પ્રિસ્ટેજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજની નીચે એક ઈસમની ડેડ બોડી મળી આવેલી, જેમાં તપાસ કરતા એ માણસ મરણ જનાર અરવિંદભાઈ પોપટભાઈ રાઠોડ નાઓનું નામ જાણવા મળે અને તપાસ દરમિયાન અનડિટેક્ટ મર્ડર દાખલનો ગુનો દાખલ થયેલો. ક્રાઇમ બ્રાન્ચની વિવિધ ટીમો તપાસ કરી રહી હતી કે આ ગુનામાં અનંતોમાલ સન ઓફ રામમાલ લલહોટી, જે વેસ્ટ બેંગાલનો રહેવાસી છે, બીરભૂમિ ડિસ્ટ્રિક્ટનો, અને અહીંયા વરાછા રોડ પર ફૂટપાથ પર રહે છે.
ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન સોર્સિસના આધારે અલગ અલગ દિશાઓમાં અજાણ્યા આરોપીઓ વિશે તજવીજ હાથ ધરી હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે આરોપી સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર છે, જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને આરોપી અનંતો માલ રામલાલની ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા મોડી રાત્રે સવા બે વાગ્યે તે બરોડા પ્રિસ્ટેજ પાસેથી ચાલતા ચાલતા જતો હતો. આ દરમિયાન મૃતક અરવિંદે આરોપીને કોઈ કારણ વગર જ અપશબ્દો બોલવા લાગ્યો હતો, જેથી આરોપી અપશબ્દ બોલવાની ના પાડી હતી. આરોપી અનંતોએ અરવિંદને પહેલા બેલ્ટ વડે માર મારવાનું શરૂ કર્યું હતું, ત્યારબાદ એકદમ ઉશ્કેરાઈ જઈ બાજુમાં પડેલા પથ્થર વડે તેના મોઢાના ભાગે માર માર્યો હતો અને તેની હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ તે ફરાર થઈ ગયો હતો. અરવિંદની હત્યા કર્યા બાદ અનંતો થોડા સમયે કપડાં બદલી નાખતો હતો.
અને શહેરમાં ફરી રહ્યો હતો. આ દરમિયાન ટ્રેનમાં બેસી શહેર છોડે તે પહેલા જ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ બંને વચ્ચે જે મરણ જનાર છે અરવિંદભાઈ, એમણે એને ગાળો દીધી અને આને ગાળો આપવાની ના પાડતા એણે એને પોતાનો પોતાના બેલ્ટ વડે મારવાનું ચાલુ કરેલ, જે બાબતે બંને વચ્ચે ઝઘડો થતાં અનંતોએ પથ્થર લઈ એના માથામાં અને અલગ અલગ ભાગો ઉપર મારી અને એનું મોત નિપજાવી દીધેલું હતું. અને પોલીસ તપાસ દરમિયાન પકડાઈ ગયેલો. ક્રાઇમ બ્રાન્ચની ટીમને એની પૂછપરછ કરી વધુ તપાસ માટે કાપોદ્રા પોલીસને સોંપવામાં આવેલ છે.
બંને મરનાર અને મારનાર શું કામ ધંધો કરે છે?
આ છૂટક મજૂરીનું બંનેનું કામ છે. રોડ પર જે મરણ જનાર મારનાર છે એ ફૂટપાથ પર રહે છે અને બંને છૂટક મજૂરીનું કામ કરે છે.
Bureau report, S twenty four news, Surat.